ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, મોહિની એકાદશી વ્રત કથા ખૂબ સરસ મજાની ભગવાનની વાર્તા છે, કથા છે એકાદશીની. મિત્રો, પૂરા ધ્યાનથી મનથી સાંભળજો અને વિડીયો સારો લાગે તો લાઈક અને શેર જરૂર કરજો. આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. સર્વ પાપને નષ્ટ કરનારી આ એકાદશી વ્રત કથા જરૂર સાંભળજો, ભલે વ્રત કર્યું હોય તો પણ ભલે અને ન કર્યું હોય તો પણ ભલે. સંત કહે છે કે તમારા કંઠમાં, ગળામાં તુલસીની માળા ધારણ કરવી અને શ્રદ્ધાપૂર્વક એકાદશી વ્રતનું પાલન કરવું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ શ્રી કૃષ્ણ વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. જે માણસ એકાદશી વ્રતનું નિયમ પ્રમાણે પાલન નથી કરતા તેને પ્રેત સમજવામાં આવે છે. આપણા સંત મહાત્મા જે આટલી મોટી વાત કહી ગયા છે તો આની પાછળનું કંઈક તો કારણ હશે જ ને? તો કારણ શું છે? તો સંત તુકારામ મહારાજ કહે છે કે એકાદશી માત્ર એક સાધારણ વ્રત નથી, પરંતુ વૈકુંઠ ધામ જવાનો રાજમાર્ગ છે. સાધારણ માર્ગ નહીં, રાજમાર્ગ. તો આપણે સમય વ્યર્થ ન કરતા સાંભળીએ એકાદશીની વ્રત કથા. અત્યંત પવિત્ર મોહિની એકાદશીની કથા. આ વાત એ સમયની છે જ્યારે ધર્મ ધર્મની ધજા તળે યુધિષ્ઠિર મહારાજનું શાસન સંપૂર્ણ પૃથ્વી પર સુખ સમૃદ્ધિ ફેલાવી રહ્યું છે. એકવાર ભગવાન શ્રી કૃષ્ણ સાથે ધર્મરાજ ધર્મરાજ યુધિષ્ઠિર જ્ઞાનની ચર્ચા કરતા હતા. શ્રી કૃષ્ણ અને યુધિષ્ઠિર બંને નો સંવાદ ચાલી રહ્યો છે, જ્ઞાનની ચર્ચા ચાલી રહી છે. તો યુધિષ્ઠિર મહારાજે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે પ્રભુ, હે મધુસૂદન, વૈશાખ મહિનામાં આવવા વાળી એકાદશીનું શું નામ છે અને તેનું પાલન કરવાથી શું ફળ મળે છે? શું ભગવાન આટલો મહત્વપૂર્ણ પ્રશ્ન ઉત્તર એમ જ આપશે શું? જી નહીં મિત્રો, તેમણે આદર્શ ગુરુની જેમ શાસ્ત્રોના સંદર્ભ સાથે જવાબ આપ્યો. શ્રી કૃષ્ણ બોલ્યા કે હે ધર્મપુત્ર, આ શાસ્ત્રના સંદર્ભમાં ગુરુ વશિષ્ઠ મુનિ અને ભગવાન શ્રી રામ વચ્ચે એકાદશી વ્રત વિશે થયેલી ચર્ચા તમે સાંભળો, તેમાં જ તમને તમારો જવાબ મળશે. પૂર્વ સમયમાં શ્રી રામે તેના કુલ ગુરુ વશિષ્ઠ મુનિને પૂછ્યું કે હે ગુરુદેવ, હું સીતાના વિરહમાં અત્યંત નિરાશ છું. કૃપા કરી ગુરુદેવ, મને એવું કોઈ વ્રત બતાવો જેના પાલનથી હું મારા દુઃખો અને મારા સમસ્ત પાપોથી મુક્ત થઈ શકું. આ સાંભળી વશિષ્ઠ મુનિ બોલ્યા, શ્રી રામ, તમે તો અત્યંત બુદ્ધિશાળી છો. તમારું પવિત્ર રામનું નામ જ બધા દુઃખોને દૂર કરવા વાળું છે.
એમ છતાં પણ જીવોના કલ્યાણ હેતુ જે તમે પ્રશ્ન પૂછ્યો છે તે અત્યંત પ્રસન્નીય છે. વૈશાખ મહિનામાં આવનારી મોહિની એકાદશી અત્યંત પવિત્ર છે, જેના પાલનથી સમસ્ત પાપ અને ભૌતિક દુઃખોથી હંમેશા માટે મુક્તિ મળી જાય છે. આ વિશે હું તમને એક પૌરાણિક કથા સંભળાવું છું. પ્રાચીન સમયમાં સરસ્વતી નદીના કિનારે ભદ્રાવતી નામનું એક રાજ્ય હતું. તે રાજ્યના રાજા દ્યુતિમાન અત્યંત ન્યાયપ્રિય હતા અને તેના રાજ્યમાં એક ધનપાલ નામના એક વૈષ્ણવ વ્યક્તિ તેના પરિવાર સાથે રહેતા હતા. તે વૈભવ તેના નામને સાર્થક કરવા માટે અનેક ધર્મશાળા તે વૈષ્ણવે તેના નામને સાર્થક કરવા માટે અનેક ધર્મશાળા, બગીચા, સ્કૂલો, પાણીની પરબ અને ભગવાન શ્રી હરિ વિષ્ણુના મંદિર બનાવ્યા હતા. આ પરોપકારી વૈષ્ણવને પાંચ પુત્ર હતા અને તેમના નામ આમ આ પ્રમાણે હતા: સમાન, દ્યુતિમાન, મેઘાવી, સુકૃતિ અને દુષ્ટબુદ્ધિ. ચાર પુત્રો તો સદાચારી હતા, પણ તેનો પાંચમો પુત્ર તેના નામ અનુસાર દુરાચારી હતો. તે નિષ્પાપ પશુ હત્યા, માંસ ભક્ષણ, મદિરાપાન, ચોરી, જુઆ, સટ્ટો, જુગાર આ બધી જ ખરાબ આદતો તેની અંદર હતી અને એ ક્યારેય કોઈ બ્રાહ્મણ વૃદ્ધ વ્યક્તિને સન્માન આપતો ન હતો અને ના એ કોઈ પ્રકારના ધર્મનું સંચાલન કરતો હતો, ધર્મનું આચરણ કરતો હતો. ધર્મમાં જરા પણ એને રુચિ ન હતી. અત્યાર સુધી તો તે તેના પિતાની સંપત્તિને ગમે તેમ રીતે વેડફી રહ્યો હતો. તો એક દિવસ દુષ્ટ બુદ્ધિના પિતાએ ચાર ચોક વચ્ચે રસ્તામાં ખુલ્લે આમ કોઈ વેશ્યાની સાથે તેના ખભા ઉપર હાથ મૂકીને જતા જોઈ લીધો અને તે દિવસે તે ધનપાલે તેના આ બગડેલા પુત્રને તેની સંપત્તિથી અને તેના પરિવારથી બહિષ્કાર કરી મૂક્યો, એટલે કાઢી મૂક્યો. તેના બધા હક છીનવી લીધા. અને તમે સાંભળ્યું હશે કે જે બુદ્ધિ એકવાર બગડે છે ને તો તે એટલી આસાનીથી સુધરતી નથી. આ તો આપણે બધા જ જાણીએ છીએ. અને બસ આમ જ દુષ્ટ બુદ્ધિ ઘરેથી નીકળી ગયો, પણ માનો કે તેને વધારે કોઈ ફરક ન પડ્યો. તેણે તેની જૂની ટેવો તો હજી યથાવત ચાલુ જ રાખી. કેટલી બધી વાર રાજાના સૈનિકોએ તેને પકડી પણ લીધો હતો, પણ તેના પિતા વિદ્વાન ધનપાલની ખૂબ પ્રતિષ્ઠા હતી, ખૂબ સારું એનું નામ હતું, માટે તેને વારંવાર છોડી દેવામાં આવતો. પણ હવે તો બધી જ હદો પાર થઈ ગઈ હતી. અંતે રાજાએ તે દુષ્ટ બુદ્ધિને રાજ્યમાંથી નીકાળી દીધો.
હવે તે જંગલમાં ભટકવા લાગ્યો હતો. બધા જ મિત્રો તો રાજ્યમાં જ રહી ગયા હતા. તેના જે ધન સંપત્તિ હતી તે પણ હવે પાસે રહી નહીં. જે હતી તે બધી પૂરી કરી દીધી હતી. તો બસ હવે તેણે જંગલમાં પ્રાણીઓને શિકાર કરીને કાચું માંસ ખાવાનું શરૂ કર્યું. પણ તે હંમેશા દુખી રહેતો. તેના પાપનો ઘડો હવે એટલો ભરાઈ ગયો હતો કે માનો કે બસ હવે તે ફૂટવાનો જ હતો. અને બન્યું પણ કંઈક આવું જ. એક દિવસ દુષ્ટ બુદ્ધિ ભટકતા ભટકતા એક સંતના આશ્રમે પહોંચ્યો અને હવે ઋષિ તો હજી હમણાં ને હમણાં જ ગંગાજીમાં સ્નાન કરીને આવ્યા જ હતા. તેના કપડામાંથી અમુક ગંગાજીના પાણીના ટીપા તે દુષ્ટ બુદ્ધિના કપડા ઉપર પડ્યા. બસ પછી એ થયું જે ઇતિહાસમાં થતું આવ્યું છે. સાધુ પુરુષની પવિત્રતાનું પરિણામથી દુષ્ટ બુદ્ધિના બધા જ સમસ્ત પાપ નષ્ટ થઈ ગયા. તેણે નમ્રતાપૂર્વક ઋષિને પ્રણામ કર્યા અને તેમ બોલ્યો, હે મુનિવર, હે મુનિવર, હું અત્યંત પાપી છું. એવું કોઈ જઘન્ય મહાપાપ નથી જે મેં ન કર્યું હોય, અને આ પરિણામથી હું મારા પરિવાર અને રાજ્યથી દૂર થઈ ચૂક્યો છું. હે ગુરુજી, મારા જેવા પાપી દુષ્ટ મનુષ્ય માટે આ દુઃખોના સાગરને પાર કરવાનો કોઈ માર્ગ છે? આમ બોલીને તે સંત સામે આશાભરી નજરોથી જોવા લાગ્યો. સંતે દુષ્ટ બુદ્ધિની વાત સાંભળી બોલ્યા કે સાંભળ બેટા, હું તને એક એવા એવી વ્રત વિશે કહું છું, એવા વ્રત વિશે કહું છું કે જે મેરુ પર્વત જેવા પ્રચંડ પાપને પણ સમાપ્ત નષ્ટ કરી દે છે. આ વ્રતના પાલનથી અમુક ક્ષણોમાં જ તારા બધા પાપનો નાશ થઈ જશે. તું આધ્યાત્મિક ગતિને પ્રાપ્ત થઈશ. વૈશાખ મહિનામાં આવવા વાળી મોહિની એકાદશીનું દ્રઢતાપૂર્વક પાલન કરજે, તારા બધા જ પાપ સમાપ્ત થઈ જશે. આમ કહીને સંત સંતે મોહિની એકાદશીની વ્રત વિધિ કહી અને સંતના કહેવા પ્રમાણે દુષ્ટ બુદ્ધિએ મોહિની એકાદશીનું શ્રદ્ધાપૂર્વક પાલન કર્યું અને તેના પરિણામ સ્વરૂપ તેના બધા જ પાપ નષ્ટ થઈ ગયા અને દિવ્ય શરીર એને પ્રાપ્ત થયું અને ગરુડ પર સવાર થઈને વિષ્ણુ લોકમાં ગયો. અને આ પ્રમાણે વશિષ્ઠ મુનિ દ્વારા પ્રભુ શ્રી રામને સંભળાવેલી કથાનું સમાપન કરતા પ્રભુ ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું કે હે ધર્મરાજ યુધિષ્ઠિર, આ વ્રતના પાલનથી અર્જિત કરેલા પુણ્યની છઠ્ઠા ભાગની તુલના પણ કોઈ તીર્થ સ્નાન કે પછી દાનથી નથી થઈ શકતી. મેં જો આ વ્યક્તિ આ કથાને સાંભળે છે માત્ર, તો તેને એક હજાર ગાયનું દાન કરવાનું પુણ્ય મળે છે. આ વ્રતનું પાલન કેવી રીતે કરવું તો સાંભળો. જેમ કે તમે જાણો છો કે આધ્યાત્મિક કે આયુર્વેદિક બંનેની નજરોથી સવારે બ્રહ્મ મુહૂર્તનો સમય સર્વોત્તમ માનવામાં આવ્યો છે. જે વ્યક્તિ એકાદશીનું નિયમપૂર્વક પાલન કરવા માંગે છે તેને તે દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું જોઈએ. નાહી ધોઈને સ્વચ્છ થઈને ભગવાનની મંગળા આરતી કરવી. જો તમે આરતી નથી કરી શકતા તો ભગવાનના દર્શન જરૂર કરવા જોઈએ અને પછી ભગવાન સામે એકાદશી વ્રતનો સંકલ્પ કરવો જોઈએ અને તુલસીજીને પાણી ચડાવવું અને તુલસી માને ઓછામાં ઓછી ત્રણ વાર પ્રદક્ષિણા કરવી જોઈએ અને તુલસીમા પાસે બેસીને હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરેના મંત્રના જાપ કરવા જોઈએ. આખો દિવસ અન્ન ગ્રહણ કરવું નહીં. જરૂર પડતા દૂધ, ફળ, ફરાહાર, એકાદશી પ્રસાદ લેવો. સાંજે સંધ્યાના સમયે ભગવાન સામે અને તુલસીમાં સામે ઘીનો દીવો પ્રગટાવો અને બની શકે તો ભજન કીર્તન કરવા. બીજા દિવસે ભગવાનને ધરેલા પ્રસાદ લઈને પારણા કરવા. જે યોગ્ય સમય બતાવ્યો હોય એ સમયે પારણા કરવા અને સુયોગ્ય પાત્ર બ્રાહ્મણને પ્રસાદ આપવો અને શક્તિ પ્રમાણે દાન દક્ષિણા પણ આપવી. તો મિત્રો, આ હતી મોહિની એકાદશીની વ્રત કથા. ખૂબ જ અત્યંત પવિત્ર વ્રત કથા, પુણ્ય પ્રદાન કરનારી કથા. તો મિત્રો, સાંભળજો અને બીજાને પણ સંભળાવજો. માતા લક્ષ્મીની કથા. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય મહાલક્ષ્મી. એકવાર જ્યારે માતા લક્ષ્મીના ભગવાન વિષ્ણુ સાથે વિવાહ થવાના હતા, તો માતા લક્ષ્મીએ એમના વિવાહ પહેલા ભગવાન વિષ્ણુને કહ્યું કે મોટી બહેનના લગ્ન થયા વિના નાની બહેનના વિવાહ શાસ્ત્ર અનુસાર ઠીક નથી. તો ભગવાન વિષ્ણુ ભગવાને ઋષિ દુસ્સાહને સમજાવ્યા અને માતા લક્ષ્મીની બહેન જ્યેષ્ઠા સાથે વિવાહ કરવા એમને મનાવી લીધા. કાર્તિક માસની દ્વાદશીની તિથિએ પિતા સમુદ્રએ દરિદ્રતા દેવીનું કન્યા દાન કર્યું. વિવાહ પછી દુસ્સાહ ઋષિ દરિદ્રાના દરિદ્રતાને લઈને તેના આશ્રમમાં આવ્યા, તો એના આશ્રમમાં વેદ મંત્ર ઉચ્ચારણ ચાલી રહ્યા હતા. ત્યાંથી જ્યેષ્ઠા બંને કાન બંધ કરીને ભાગવા લાગી. આ જોઈ દુઃસહ મુનિ ચિંતામાં પડી ગયા, કારણ કે એ સમયે બધી જ જગ્યાએ ધર્મની ચર્ચાઓ અને પુણ્ય કાર્ય થતા હતા. બધી જ જગ્યાઓએ વેદ મંત્ર વેદ મંત્રના ગુણગાન થતા હતા અને આ વેદ મંત્ર દરિદ્રતાના કાનમાં પડતા દરિદ્રતા ભાગતી હતી અને એ ભાગતા ભાગતા થાકી ગઈ. ત્યારે દરિદ્રતાએ મુનિ, જે દુષા મુનિ તેમના પતિ હતા, એમને કહ્યું કે જ્યાં વેદ ધ્વનિ, અતિથિ સત્કાર, યજ્ઞ, દાન જે પણ થાય છે વગેરે જ્યાં થાય છે ત્યાં મારો નિવાસ ન થઈ શકે. જ્યાં આ બધું થાય છે ત્યાં હું ન રહી શકું. માટે તમે મને કોઈ એવા સ્થાન પર લઈ જાઓ જ્યાં આ કાર્યથી વિરુદ્ધ કાર્ય થતા હોય. દુશાહ મુનિ દરિદ્રતાને નિર્જન વનમાં લઈ ગયા. દુશાહ મુનિને માર્કંડેય ઋષિ મળ્યા. દુશાહ મુનિએ માર્કંડ ઋષિને પૂછ્યું કે મારી પત્ની સાથે હું ક્યાં રહું અને ક્યાં ન રહું, કૃપા કરી મને કહો. દરિદ્રતાનો પ્રવેશ કરવાનું સ્થાન માર્કંડ ઋષિએ બતાવ્યું. જેને ત્યાં શિવલિંગની પૂજા ન થતી હોય, જ્યાં જપ તપ વગેરે ન થતું હોય, રુદ્ર ભક્તિની નિંદા થતી હોય, ત્યાં તમે નિર્ભય થઈને ઘૂસી જજો. જ્યાં પરસ્પર પતિ પત્ની ઝઘડો કરતા હોય અને રાત્રિના સમયે લોકો ઝઘડો કરતા હોય, જે લોકો બાળકોને ન આપી અને પોતે સ્વયં ભોજન ખાઈ જતા હોય, જે સ્નાન નથી કરતા, દાંત સાફ નથી કરતા, ગંદા મેલા વસ્ત્ર પહેરે છે, સંધ્યા કાળે સૂતા હોય, ખાતા હોય, જુગાર રમતા હોય, બ્રાહ્મણના ધનનું હરણ કરતા હોય, પારકી સ્ત્રી સાથે સંગ રાખતા હોય, સંબંધ રાખતા હોય, હાથ પગ ન ધોતા હોય, એ ઘરમાં તમે બંને નિર્ભય થઈને જઈ શકો છો. આગળ માર્કંડેય ઋષિ કહે છે, દરિદ્રતાથી બચવા માટે દરિદ્રતાથી બચવા માટે ઘરમાં ન લગાવવા જોઈએ આ બધા વૃક્ષો. કાંટાવાળા, દૂધવાળા, પલાશ, બિંદના વૃક્ષ, સેમ લતાઓ, પરાજી અપરાજિતાના ફૂલ ઝાડ હોય તે એ ઘરમાં એ ઘર તમારા માટે રહેવા યોગ્ય છે. જે ઘરમાં જટામાસી, અજમોદા, કેળા, તાડ, તમાલ, આમલી, કદમ, વડ, ખેરનું ઝાડ, પીપળો, ગુલર તથા કટહલનું ઝાડ હોય ત્યાં તમે દરિદ્રતા સાથે રહી શકો છો. જે ઘરમાં બગીચામાં કાગડાનો નિવાસ હોય તેની ત્યાં તમે તમારી પત્ની સહિત તમે નિવાસ કરો. જે ઘરમાં પ્રેત રૂપા કાળી મૂર્તિ હોય કે ભૈરવ મૂર્તિ હોય ત્યાં તમે પત્ની સહિત નિવાસ કરો. દરિદ્રતાના પ્રવેશ ન કરવાના સ્થાન માર્કંડેજીએ દુસહ મુનિને કહ્યા છે.
કે હે દુસહ ઋષિ, જ્યાં નારાયણ અને રુદ્રની ભક્તિ હોય, ભસ્મ લગાવવા વાળા હોય, ભગવાન ભગવાનના ભજન કીર્તન થતા હોય, ઘરમાં ભગવાનની મૂર્તિ કે ગાય હોય, એ ઘરમાં તમે લોકો પ્રવેશ ન કરો, નહીં કરી શકો અને ન કરતા. જે લોકો ઘરમાં નિત્ય વેદ અભ્યાસમાં સંલગ્ન હોય, નિત્ય કર્મમાં તત્પર રૂપ હોય તથા વાસુદેવની પૂજા થતી હોય, એનેથી તો તમે દૂર જ રહેજો, દૂરથી જ ત્યાગી દેજો તેને, તેની પાસે ન જશો. આમ કહી માર્કંડેય ઋષિ ચાલ્યા ગયા. પછી દુશાહ મુનિએ તેની પત્ની દરિદ્રતાને એક પીપળાના મૂળમાં બેસાડીને કહ્યું કે હું તારા માટે રસાતાળમાં જઉં છું ને ઉપયુક્ત આવાસની શોધ કરું છું. દરિદ્રતાએ કહ્યું કે ત્યાં સુધી હું શું ખાઈશ, હું ક્યાં રહીશ? તો મુનિ બોલ્યા કે તમને પ્રવેશના સ્થાન ખબર છે ને? તમને માર્કંડેય ઋષિએ કહ્યા ને, ત્યાં જઈને ખાઈ પી લેજો તમે. પણ જે સ્ત્રી જે સ્ત્રી પુષ્પ અને ધૂપથી પૂજા પાઠ કરતી હોય તે ઘરમાં ન ઘૂસતા. આમ કહીને મુનિ રસાતાળમાં ચાલ્યા ગયા. પણ બહુ શોધ્યા બાદ પણ દુસહ મુનિને કોઈ સ્થાન ન મળ્યું. કેટલાય દિવસો સુધી પીપળાના મૂળમાં બેસી રહેવાથી દરિદ્રતા ભૂખ તરસથી વ્યાકુળ થઈને દરિદ્રતા રડવા લાગી. તેના રુદનથી સંપૂર્ણ બ્રહ્માંડમાં હાહાકાર મચી ગયો. તેના રડવાના અવાજને કારણે બધે હાહાકાર મચી ગયો અને તેના રડવાના કારણે એની નાની બહેન જે લક્ષ્મીજી છે એને સંભળાયો, તો તે ભગવાન વિષ્ણુ સાથે એને મળવા આવ્યા. દરિદ્રતાએ ભગવાન વિષ્ણુને કહ્યું કે મારા પતિ રસાતાળમાં ચાલ્યા ગયા છે, હું અનાથ થઈ ગઈ છું, મારી જીવિકાનો પ્રબંધ કરો પ્રભુ. ભગવાન વિષ્ણુ બોલ્યા, હે દરિદ્રતા, જે માતા પાર્વતીજી શિવજીને અને મારા ભક્તોની નિંદા કરે છે, શિવજીની નિંદા કરે છે અને મારી પૂજા કરે છે, તેના ધન પર તારો અધિકાર છે. તું સદા પીપળાના વૃક્ષના મૂળમાં નિવાસ કર. તને મળવા માટે હું અમે પ્રત્યેક શનિવારે અહીં આવીશું અને એ દિવસે જે પીપળાના વૃક્ષને પૂજન કરશે હું એના ઘરે લક્ષ્મી સાથે નિવાસ કરીશ. એ દિવસથી દરિદ્રતા દેવી પીપળાના મૂળમાં નિવાસ કરવા લાગ્યા. રવિવારે પીપળાના વૃક્ષની પૂજા ન કરવી જોઈએ. દેવતાઓએ દરિદ્રતા માટે પીપળાના વૃક્ષમાં નિવાસ આપ્યો છે, પણ જે વ્યક્તિ રવિવારના દિવસે પીપળાની પૂજા કરે છે એના ઘરમાં દરિદ્રતા આવી જાય છે. માટે રવિવારના દિવસે પીપળાની પૂજા વર્જિત માનવામાં આવી છે. આ પ્રકારે માતા લક્ષ્મી એમની બહેને પીપળામાં નિવાસ સ્થાન આપીને તેમના પતિ ભગવાન વિષ્ણુ સાથે વૈકુંઠમાં ચાલ્યા ગયા. પ્રેમથી બોલો જય મા લક્ષ્મી. ઓમ નમઃ શિવાય.